શું તમારે દીકરી છે? શું તમે ઈચ્છો છો કે તેની પાસે એકવીસ વર્ષની ઉંમર સુધીમાં લગભગ સડસઠ લાખ હોય? તેણીના એકવીસમા જન્મદિવસની ભેટ રૂપે તમે એને સડસઠ લાખ રૂપિયા આપો. સુકન્યા સમૃદ્ધિ યોજના એક રસ્તો છે. સુકન્યા સમૃદ્ધિ યોજના એ સરકાર દ્વારા નાની બચત યોજના છે, ખાસ કરીને છોકરીઓ માટે. તે ત્રિપલ ઈ કેટેગરીમાં આવે છે, એટલે કે પાકતી મુદતે વ્યાજ અને રકમ સંપૂર્ણપણે કરમુક્ત છે. તમને એંસી સીના ભાગરૂપે દોઢ લાખ સુધીની કપાત પણ મળે છે. વ્યાજ દર ત્રિમાસિક ધોરણે વધઘટ થાય છે અને તાજેતરમાં વીસ પીપીએસથી વધારીને આઠ પોઈન્ટ બે ટકા કરવામાં આવ્યું છે. તમને તમારી દીકરીના જન્મની સાથે જ આ ફંડમાં રોકાણ કરી શકો છો. અઢાર વર્ષની ઉંમરે પચાસ ટકા રકમ ઉપાડ કરી શકો છો અને એકવીસ વર્ષની ઉંમરે બધો ઉપાડ કરી શકો છો. ધારો કે તમે પંદર વર્ષ માટે દર મહિને બાર હજાર પાંચસો રૂપિયા મૂકો છો. રોકાણ કરેલી કુલ રકમ થઈ જશે બાવીસ પોઈન્ટ પાંચ લાખ રૂપિયા. તમને કુલ વ્યાજ મળશે ચુમ્માલીસ પોઈન્ટ નવ લાખ રૂપિયા અને પરિપક્વ ઉંમરે રકમ થશે સડસઠ પોઈન્ટ ચાર લાખ રૂપિયા. ઉપરાંત જો તમે એંસી સી કપાતનો દાવો કરો છો તો તમારા ટેક્સ સ્લેબના આધારે તમને ટેક્સમાં ઘણી વધુ બચત કરી શકો છો. તો થોડી થોડી નાણાં બચત કરી છોકરીનું ભવિષ્ય મજબૂત કરો. વહાલા gujarati મિત્રો, આમાં રોકાણ કરવું હિતાવહ છે, કારણ કે કોઈ પણ જોખમ વગરનું રોકાણ છે અને વળી પાછું ટેક્સ ફ્રી રિટર્ન તો ખરું જ. તો પણ માવા અને દારૂમાં ખોટા રૂપિયા વેડફવા કરતાં એ રૂપિયાથી તમારી દીકરીનું ભવિષ્ય સુધારો.